બાબા સાહેબ આંબેડકર છું. બંધારણ નિર્માણના કાર્યમાં મેં વિશેષ યોગદાન આપ્યો હતો. આ કારણે મેં બંધારણના ઘડવૈયા તરીકે ઓળખાઉં છું. મેં બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
આઝાદ છું. હું ભારતીય મુસ્લિમ છું. ભારતીય સ્વતંત્ર ચળવળના એક એક વિશિષ્ટ નેતા તરીકે મેં કામ કર્યું હતું. મેં બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
હું સરદાર વલ્લભભાઈ પટેલ છું. સ્વતંત્ર સેનાની એકીકરણ મેં કરી હતી. સ્વતંત્રતાની લડતમાં મેં મહત્ત્વનો ફાળો આપ્યો હતો, તેથી હું લોખંડી પુરુષ તરીકે ઓળખાયો. બંધારણ ઘડતી વખત બંધારણ ઘડતી વખતે મેં મહત્ત્વનો ફાળો આપ્યો.
હું રાજેન્દ્ર પ્રસાદ છું. મેં ભારતના સ્વતંત્ર સંગ્રામમાં આગળ પડતો ભાગ લીધેલો. મેં બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
હું શ્યામ પ્રસાદ મુખર્જી છું. મારા કારણે આજે બંગાળ ભારતમાં છે. મેં સ્વતંત્ર ભારતીય સરકારનો પહેલો કેબિનેટ મંત્રી હતો. મેં બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
હું કનૈયાલાલ મુનશી છું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે ભારતીય સ્વતંત્ર સંગ્રામમાં હું જોડાયો.
જવાહરલાલ નહેરુ છું. બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
સરોજિની નાયડુ છું. મેં માતૃભૂમિની સેવા કરવા અને સ્ત્રીઓને આગળ લાવવા માટે ઘણી બધી ચળવળો ચલાવી હતી. મેં ભારતના બંધારણમાં મહત્વનો ફાળો આપ્યો હતો.
હું વિજયલક્ષ્મી પંડિત છું. હું ભારતીય રાજધારી અને રાજકીય હતી. હું સંયુક્ત રાષ્ટ્ર આઠમી મહિલા પ્રમુખ હતી. હું ભારતમાં બંધારણનો મહત્ ઘડાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો.
હું પૂર્ણિમા બેનર છું. મેં ભારતની રાષ્ટ્રીય કોંગ્રેસ સચિવ હતી અને મેં ભારતના બંધારણમાં ખૂબ જ મહત્ત્વનો ફાળો આપ્યો હતો. હું દક્ષિણાની વેલાયુધ છું. મેં બંધારણ સભામાં એક દલિત મહિલા હતી. મેં બંધારણ બંધારણ ઘડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો હતો. હું કમલા ચૌધરી છું. મેં અખિલ ભારતની કોંગ્રેસની કમિટી મેમ્બર ઉપાધ્યક્ષ રહી હતી. મેં ભારતની બંધારણ ઘડવા માટે ખૂબ જ મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
હું દુર્ગાબાઈ દેશમુખ. મેં સાક્ષરતાનો પ્રચાર કર્યો હતો. મેં બંધારણ ઘડવામાં ખૂબ જ મહત્ત્વનો ફાળો આપ્યો હતો.
હું હંસા મહેતા છું. હું અખિલ ભારતીય મહિલા અધ્યક્ષ.